જય માતાજી, જય દ્વારકાધીશ. દોસ્તો, આપણે ઉઠી ગયા છીએ અને બે ગયા બ્રેકફાસ્ટ કરવા. બ્રેકફાસ્ટમાં હું તમને બતાવી અને આજે છે dhuleti, પૌવા બટેકા, ડુંગળી, ચટણી, ચા. તો ખાઈ લઈ અને પછી તમને મળીએ. હાલો ભાઈ, આવી ગયા તા, જો લગાવી ગયા છે. કીધું નાયો એટલે કીધું ઓછું લગાવ્યું હે. અને હમણાં પાછું જવાનું ડ્યુટી હે એટલે અગિયાર વાગે. તો હવે જોઈએ અડધી કલાક બે કઈ આવે તો ભલે, પછી નાઈન વહી જાય આપણે ડ્યુટીએ. આ બાગડ બિલા થઈને રખડે હોય માને બધાય. અમાર ડોસી ડોહોય વયા ગયા બોલ રમવા. હાલો હોળી રમવા બોલો mamta કે હાલ mamta હોળી રમવા. ડોહી કે mamta કે આ તમે જાવ કે હું આવું હમણાં કે. ડોહી રમે હોળી બોલો અહીંયા હાઠ સિત્તેર સિત્તેર વર્ષની ડોહામાં ડોહા બાપા તો આખા ઓલા ભરીને આવ્યા, કારો કારો કલર કોકે ચોપડી દીધો બાપાને, ટકો બકો બાપાનો થઈ ગયો કારો, ગુલાબી કારો ને પીળો ને ડોહા બાપા બતાવી તમને બાયણે જાય ને તો. આમાં ડોહા બાપા એ જો ખૂંચી અહીંયા રાખી દીધી બાયણે, કોઈ આવે ને તો સીધા અહીંયા જ બેહાર દેવાને, હું ઘરે બગડે નહીં ને એટલે. અને જોઈ લે, હા ચાલુ થઈ ગયા અહીંયા હોળી રમવાની. જો હાલે કર્યો ઘા ઉપર, હા લે જય આમ હોય આમ જો હાલે ફુગાના કર્યા કઈ થયા ઘા. બાગડ બિલા થઈને જાય હો હંધા. હા લે જોઈ લે, અમે વાળા માજી બાજી આવી ગયા બધા તો. આ રહ્યા આ ડોસી અમારા. આપણે થઈ ગયા રેડી ને આ જો આમ જો બાકડો જતો આમ. હાલો ભાઈ આવી ગયા ઘરે ને ધોઈ નાખ્યો ભાઈ બધું કલર કલર હતું એ તો. હવે આવી ગયા ઘરે, કપડાં કરી લીધા હે ચેન્જ. હવે ભાઈ કાલનો બ્લોગ એડિટ કરવાનો બાકી છે, એટલે કે હોળીના દિવસનો. તો ખાઈ લઈ પછી ટાઈમ મળે તો કરશું, નકર પછી સાંજે આજે કરીને સાંજે સાંજે અપલોડ કરી દેવું હોય. કેમ કે ભાઈ ટાઈમ લાગે વ્લોગ અપલોડ, શું કે એડિટ કરવામાં ટાઈમ જોઈ ભાઈ, એમાં જાજો અડધ કલાક દોઢ બે કલાક જેવું વયું જાય ભાઈ. એટલે બાકી શોર્ટ વિડીયોમાં પંદર વીસ પચીસ મિનિટ તો જોઈ જાય શોર્ટ વિડીયોમાં. ઉતારવાનું બધા કટકા કટકા ભેગા કરવાના, કાપવાના, એક મિનિટનો બનાવવાનો, પછી એમાં વોઇસ ઓવર આપવાનો. એટલે અને આ તો વિડીયો આખો લોંગ વિડીયો હોય, એમાં જોવું કાપવું પડે, બધું કરવું પડે ભાઈ. તો મળીએ હવે તમને જમવા બેહીએ હમણાં પછી ત્યારે. હેલો દોસ્તો, બે અહીંયા આપણે જમવા જમવામાં રોટલી ઘીવાળી અને આપણે આ દેશી ગોળ રાજકોટનો, વટાણા બટેકાનું શાક અને આપણે સાઈસ અને મસાલો નાખી દીધો હે. આર્યો હવે આવ્યો પૂરો થવા, બીજો લઈ આવ્યા અહીંયા હીરે હીરે. એટલે આપણે નથી લઈ આવ્યા, આપણે તો ભૂલી ગયા હતા. બીજો ભાઈબંધ આવ્યો સુરતનો હે અહીંયા આપણે શું કે ઓમ હે ક્યાંનો હે, ધોરાજીનો હે, ઓમ સુરત રીએ હે. તો એ આવ્યો તો એ લેતો આવ્યો મારા તો એના હું ભૂલી ગયો તો એ રજામાં તો બે દિન વાર હતી આવવાની. મેં કીધું ભાઈ લેતો આવજે, તો એ લેતો આવ્યો. અને આ આપણે ઉપર બાપા રહ્યા ને એના ઘરના ચૈણા હે, ચૈણા હું વટાણા
છે ને એના ઘરના.
નથી લે જોઈને તરત શેના એના ઘરના આયા.
આ
મેં કીધું મસ્તી કરી આપણા સબસ્ક્રાઈબર આવ્યા થોડીક. હારું હાલો ભાઈ ખાઈ લઈ પછી હુઈ જાય થોડીક વાર. સાંજે ઉઠીને આંટો મારી આવીએ ક્યાંક બાયણે, બરોબર, પછી મળીએ તમને. હાલો ભાઈ આપણે ઉઠી ગયા અને દૂધ બની ગયું, રેડી થઈ ગયું દૂધ. કાશ્મીરી પાવડર નાખીને દૂધ હો પી લઈ, પછી વિડીયો અપલોડ કરી દઈ એડિટ કરી, પછી તમને મળી ક્યાંક જાય બાયણા તો. હાલો ભાઈ નીકળી ગયા બાયણે ફરવા આટું, જેમ કે અત્યારે આવ્યા છે ડ્યુટી હતી, હવે નથી જવાનું એટલે હવે રજા હે તો જાય કીધું ક્યાંક dhuleti તો આંટો મારતા હોય ક્યાંક બાયણે, જોઈ ક્યાં જાય જાય પણ ખબર નથી ક્યાં જાય. તો નીકળી ગયા હવે, મળી હવે આગળ તમને ક્યાં જાય બતાવી તમને. ભાઈ આવ્યા છીએ આપણે એડીએ વ્યૂ પોઈન્ટમાં. આ આપણે તેથી જોયો તો એવડો જગ્યા, આઈ લવ તાજ લખેલું એને ગાર્ડન એ બેસું ઘડીક વાર હવે અહીંયા. બીજે તો ક્યાં જાય, તાજમહેલ આગળ ગયા હતા, અહીંયા સારું વાતાવરણ પણ અહીંયા શું કે પાર્કિંગ બાઇક ને એવું રાખવાની જગ્યા ન હોય, રોડ ઉપર રાખવું વળી કોક કીએ એના કરતા. અને આ જો નીચે અહીંયા આખું દોરેલું હો બધું, પુલ હે જો આ પુલ હાલવાનો એની ઉપર. હા હવે આમ અંદર આવેલી પાણી પડી જાય અહીંયા, પાણી છે અહીંયા. હાલો બે હવે અહીંયા ઘડીક વાર બેઠા ભાઈ, મસ્તીનું ગીત બીત વાગે, બાકી વેધર આમ બાકી હો. હાય ભાઈ હવે આગું રાખ તો તારું માથું.
એક નંબર. બાકી ભાઈ ઘડીક બેસું અહીંયા ને અહીંયા. ભાઈ લોક જોઈ લ્યો આગ્રાનો કિલ્લો બાયણેથી. આપણે અંદરથી તો દેખાડ્યો, બાયણેથી નહીં દેખાડી દઈ તમને. આ ઓલો જો સામે દેખાય, અહીંયાથી આપણે ઉભો રહીને તમને ખબર બતાવ્યું તો બધું રોડ નહીં. અહીંયાથી સામેથી આઈ અહીંયા એના ઓલા સિપાહી ઉભા રહી એ જગ્યા આગ્રાનો કિલ્લો અને આ યમુના નદી. હવે જઈએ અમે ક્યાંક તો બતાવી તમને ક્યાં જઈએ. નીકળી ગયા ઈ ભાઈને તો હવે બાકી રોડ હે ખાલી, કેમ કે આજે હે હોળી, હોળી નહીં dhuleti, એટલે એ મળી હાલો તમને પછી. પહોંચી ગયા ખાટુ શ્યામ મંદિરે આપણે. સમજાવું ગળદી બાકી જોરદાર હે. અહીંયાથી દર્શન કરી લીધા બાયણેથી, હવે જાય હવે આપણે. બહુ ગળદી હે ભાઈ, એક દી આવશું, રવિવારે આવશું અહીંયા. હાલો ભાઈ આવી ગયા અમે મોલમાં ને આપણે ક્યાં જવાનું હોય? ડિકેથલોનમાં ટ્રેક લેવા જવાનું, એટલે કે ચોયણી લેવા, દેશી ભાષામાં કહી તો. હાલો અંદર જઈને બતાવી તમને. લઈ લીધી ચોયણી, મેં તો ઠેલી ન દીધી બોલ, ચોયણી લીધી તોય કે ઠેલી જોઈ. મેં કીધું હા, તો કે વીસ રૂપિયા. જા જા ભાઈ નથી જોતી કીધું, એક ટીવાન ડેકીમાં નાખી દે કીધું, ઘરે જઈને પહેરવો જ છે, બીજું ઠેલી શું કરવી કઈ. બાકી મોલ હે જી તો રિનોવેશન થાય છે ભાઈ બધું હે. હવે હાલો મળીએ હવે આગળ. આ હલ્દીરામ હે આવડું આ, અને આ ક્રોમાનો સ્ટોર આખું આખું બહાર હે. આમ હાઈવે આવી ગયો અહીંથી, મથુરા ટચ હાઈવે રહ્યો ને એ આવી ગયો અહીંથી. જો આ રોડ રહ્યો આવરો, આ સીધો મથુરા જાય, આ રહ્યો ને એવડો આ સામે વાળો રોડ. આપણે જવું હોય તો આપણે અહીંથી જ જાય, પણ થોડુંક આમ આગળથી નીકળી જાય સિટીમાં જઈને. હાલો ભાઈ મળી તમને હવે પછી આગળ. ભાઈ નીકળી ગયા ઈ હવે. અને આમ ભાઈ પવન એ ફૂલ હો જોરદાર, આમ જોઈ લ્યો આ ઝાડવા આમ જો વાવાઝોડા જેવો પવન એ આયા. લાગે એવું વરસાદ આવશે વળી પાછો. પરમદી આવ્યો હતો વરસાદ આયા, ફરી કાલ આવ્યો હતો, પરમદી નહીં, વળી અત્યારે આજે આવશે એવું લાગે કે આમ જોઈ લ્યો પવન હો, રોડ ના આખા પાંદડે પાંદડે હલાવી નાખ્યા જો આખા ઝાડવાને.
ભાઈ બહુ પવન જોરદાર નો હે. હાલો મળી તમને હવે પછી આગળ. જો એને બધે અહીંયા કહું ને આગ્રામાં બહુ વિકસિત થઈ ગયો, લાઈટો બાંધી હતી બધે અહીંયા. હાલો હાલો ભાઈ આગળ મળી તમને હવે. હાલો આવી ગયા વળી પાછા આપણે દાબેલી ખાવા આવી. એને એકલી ટેસ્ટ કરી દી, હવે આપણે કીધું કરી લે ટેસ્ટ. આ રહ્યું જોઈ લ્યો, આમચી ઇન્ડિયન સ્ટ્રીટ ફૂડ હો ભાઈ દાબેલી. આ કોમ્બો હતો આવડો રિપબ્લિક ડે ઓફર. કીધું ભાઈ કીધું અત્યારે ઓફર નથી, તો કે તમે ખાવ તો ખરા કે પછી તમને કંઈક કરી દેવું એ કે લે ડિસ્કાઉન્ટ. કીધું કેમ ઘરના માણા હોય એની કેમ કરે માયદા. સારું કીધું લ્યો કરી દે તો બીજું હું જોઈ ખાઈ દાબેલી આપણે ટેસ્ટ કેવો કે એમ. હલો ભાઈ ખાઈ પીને નીકળી ગયા ઈ. અને ભાઈ જોઈને ત્યાં જો ને ત્યાં બિયરના ડબલા અને દારૂની બોટલ દેખાય હો ભાઈ. આ dhuleti ગઈ ને જ્યાં જો અહીંયા નીચે બિયરનું ચકલું આવ્યું આવ્યો જ થાય ભાઈ. અને ભાઈ સદર બજારમાં ગળદી કાંઈ હતી ફૂલે ફૂલ હો. આપણી દાબેલી ખાવા ગયા હતા ની સદર બજારની બાજુમાં જ આવે રોડ ઉપર એ. ભાઈ ફૂલ ગળદી, માથા માથું નો હમણાં એટલી ગળદી હો. આ મારો મોલ રોડ હો, બાકી શાંત ને મસ્તીનો પાછો જોઈ લ્યો. તમને એમ નતું હશે ને કે ખોટું બોલે, આ બધે થાંભલે થાંભલે લાઈટો ગોઠવેલી આખા આગ્રામાં આવી જ રીતના હો ભાઈ. આગ્રા સુધરી ગયું પણ આગ્રાના લોકો નો સુધર્યા ભાઈ. હા હા વાહ ના રહ્યા. અને આ તોપ આપણે અહીં આર્મી સ્ટેશન આ તોપ હે ને દેવી હોય તોપે ભડાકે તો મોકલી દઈજો આગ્રા. તો આપણી ટ્રેન દેખાય અહીંથી અમદાવાદ વાળી. જો હમણાં તમને દેખાડું આગળ જઈ. જો ઈ રહી આ આવે ઈ જો દેખાણી. આયા હે ટ્રેન, આયા આયા એ આયા આયા મારી આંગળી રહી ને ત્યાં લાઈટ ભરે જો આ રહી. આ અમદાવાદ વાળી હે. હા જ જાય આપણે અમદાવાદ આવડિયા ટ્રેન. અત્યારે આવી દસ વાગ્યે ઉપર છે અહીંથી, કાલ સીધી અગિયાર વાગે અમદાવાદ. હાલો ભાઈ મળીએ હવે આગળ તમને, ત્યાં સુધી બધાને રામ રામ. ઘરે પહોંચ્યા જોઈ લે એક્ટિવા મૂક્યું પછી કીધું હાલતા આવી, ત્યાં આપણને બહુ ભેગો થઈ ગયો. એને એમ કે બે હા જ બધું બંધ હતું, ક્યાં લેવા જાવ દૂધ મારે. હાલો ભાઈ આવી ગયા હાલી. અને શું લીધું? ચોઈણી. અને આ લીધું આ હા પતરી પાડવાનું ખમણ અને ખમણ બમણ ને એવું બધું. હા ને લોક ખોલે હો ભાઈ ભાઈ. બાપા આવડું બંધ કરી દીધું જો આ રહ્યું ને દરવાજો, આ દરવાજો બંધ કરી દઈએ અમારે સમજ્યા બાપા, એટલે અહીંથી પછી જવું પડે અમારે. હા આવું હે ભાઈ. હમણાં હવે તો ત્રણ ચાર મહિના નહીં હોય, વધી મહિનો બે મહિના હશે, અંદર મળી જાય ક્વાર્ટર, પછી તો અંદર વહી જવું આપણે. હાલો મળીએ હવે પછી. હાલો ભાઈ, આ વિડીયોના એન્ડ કરી દઈ. દસ વાગ્યા છે અને કરી દે વિડીયો હોળીનો અને dhuletiનો બે અપલોડ કરી દે. હોળીનો વિડીયો આવી જાય સવારે અને અત્યારે જે વિડીયો બનાવ્યો હોય એ બપોરે મોકલી દઉં. અને પછી તમે બપોર વિડીયો જોતા હશો, ત્યાં એક બીજું મસ્ત ને એવું શૂટ થતું હશે જે પરમદી તમને જોવા મળશે. એક નંબરની જગ્યા રહે, ત્યાં જવું આપણે, તમને બધાને બતાવશું હું જગ્યા રહે. ભાઈ સબસ્ક્રાઈબર વધારો યાર, કંઈક આમ નામ ન હાલે ભાઈ, કોઈક સબસ્ક્રાઈબર નથી કરતો હમણાં. હલો કાલ બે સબસ્ક્રાઈબર વધારી દો. હાલો ખાલી બે, જાજા નથી કહેતો આપણે. હાલો બરોબર, તો મળીએ બધાને હવે. ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ.